ભગવાન
સ્વપ્નની સૃષ્ટિ છે એ ભગવાન સર્જી આપે છે.
હે
સ્વપ્નની સૃષ્ટિ ભગવાન સર્જી આપે છે, તો એમાં ભગવાનનું કર્તૃત્વ છે કે જીવનું કર્તૃત્વ છે?
હા, સૃષ્ટિ સર્જવામાં તો ભગવાનનું જ કર્તૃત્વ છે ને. સપનાની હોય કે આ સ્થૂળ હોય, એમાં તો ભગવાનનું જ કર્તૃત્વ.
હા,
પણ જીવના કર્મ લાગુ પડે છે.
ભગવાનનું કર્તૃત્વ તો
ભગવાન જીવના કર્મને અનુસારે સ્વપ્નમાં સૃષ્ટિ સર્જી આપે છે અને પછી આ જીવ સ્વપ્નમાં હોતે કર્મ કરે છે. એટલે તો આપણને ઉપવાસ, સ્વપ્નનો ઉપવાસ હોય તો એને ઉપવાસ કરવો પડે છે, એ કર્મ લાગ્યું છે. એ કર્મને ધોવા માટે ઉપવાસ પડે છે, ઉપવાસ પ્રાયશ્ચિત કરવામાં આવે
સૃષ્ટિ ભગવાન કરે ને કર્મ જીવને લાગે એવું થાય ને તો એમાં
છે. સૃષ્ટિ ભગવાન કરે અને જીવ કર્મ કરે એટલે એને લાગે. સૃષ્ટિ ભગવાન કરે પણ કર્મ ભગવાન કરતા નથી. સૃષ્ટિ તો એક પ્લેટફોર્મ થયું, એક પ્લેટફોર્મ થયું, પછી એમાં કર્મ કરવાના, એ કર્મ કરવાનું પ્લેટફોર્મ થયું અને એમાં જીવ કર્મ કરે. એટલે એમાં ભગવાનનું કર્તૃત્વ કેટલું અને જીવનું કર્તૃત્વ કેટલું.
જીવનું
એટલે સ્વતંત્ર કરતા જીવને માટે કીધો છે. સ્વતંત્ર કરતા એટલે જીવને માટે, અને ઓલા તો પર કરતા છે, હે સર્વ કરતા છે.
સર્વ કરતા, સર્વ કરતા
એટલે ભગવાનને પ્રથમ સ્વતંત્ર કર્તૃત્વ એટલા માટે એમ કે પ્રથમ કર્તૃત્વ સ્વતંત્ર. પ્રથમ એટલે કોઈ પણ પ્રથમ એટલે ક્યારનું પ્રથમ કેવું? આવ આદિ સતયુગમાં પ્રથમ કે જન્મ થાય ત્યારે પ્રથમ કે દિવસનો ઉગે ત્યારે પ્રથમ?
આમ ટાસ્ક બદલાય ત્યારે એમ
બસ ટાસ્ક બદલાય. એટલે કોઈ પણ નવું કર્મ થાય, ભગવાન એમ ધાર્યું હોય કે આ એક કર્મ એને પૂરું થયું, પછી નવું કર્મ થાય એટલે એમાં જીવની સ્વતંત્રતા.
પેલો સંકલ્પ જીવ.
પહેલો સંકલ્પ એ કરે અને પછી ભગવાન કરે.
તો સ્વપ્નમાંથી જીવ બારો નથી, એની મેળે આવી શકતો આમાં સ્વપ્નમાંથી સુષુપ્તિમાંથી અને ભગવાન લઈ આવે છે એવું કહેવાય.
મહારાજ કીધું છે હા હા હા,
તો એ એમાં જીવની સ્વતંત્રતા નથી પાછી,
કર્મને વટીને સ્વતંત્રતા નથી. ભગવાન લઈ આવે છે એટલે એમાં ભગવાન પોતાની ઈચ્છાથી નથી લઈ આવતા,
કર્મ પ્રમાણે લઈ આવે.
એના કર્મ પ્રમાણે લઈ આવે. એટલે એના કર્મ છે એ જ્યાં સુધી એને સુસુપ્તિમાં રૂંધી રાખવાના કર્મ હોય ત્યાં સુધી જીવની ઈચ્છાથી બહાર ન આવી શકે. અને ભગવાન કઈ સંકલ્પ કરતા નથી. ભગવાન લાવે છે એનો અર્થ એવો છે કે ભગવાન એને કર્મ ફળ આપે છે અને કર્મફળને ઓવરટેક થઈને મારે ક્યાં સુસુપ્તિમાં નથી રહેવું, મારે જાગ્રતમાં જ જવું છે, એમ ન કરીએ.
એટલે ત્યાં ભગવાનનું કર્તૃત્વ, કર્મફળ આપવામાં ભગવાનનું કર્તૃત્વ,
ભગવાનને કર્મના આધારે જ ફળ આપવાના હોય તો ભગવાનની સ્વતંત્રતા કેવી રીતે રહી?
ભગવાનની સ્વતંત્રતા, સૃષ્ટિની સ્વતંત્રતા, સૃષ્ટિ કર્તૃત્વમાં સ્વતંત્રતા છે.
હા
મોટા કામ કરવામાં ભગવાનની સ્વતંત્રતા. જીવનું હે
એમ થાય ભગવાન એટલા ડિસિપ્લિન, એકવાર ગોઠવી દીધું એમાં પાછા
ડિસિપ્લિન ગોઠવવી એ એનું કામ. આ સૃષ્ટિની ડિસિપ્લિન ગોઠવી દીધી ભગવાને, એ એનું કામ. એમાં કોઈ બીજું કંઈ કરી ન શકે, એ ડિસિપ્લિનમાં ફેરફાર ન કરી શકે, એ પોતે કરી શકે.
એ તો કરી શકે.
એટલે જીવનું કલ્યાણ કરે છે એ તો ડિસિપ્લિનમાં ફેરફાર કરીને જ કરે છે. કર્મ પ્રમાણે તો કલ્યાણ થાય નહીં.
હા,
આશરો કરે એટલે એને ડિસિપ્લિનમાંથી આઉટ કરી દે અને એનું કલ્યાણ કરે કે તારા ડિસિપ્લિન સૃષ્ટિની ડિસિપ્લિનમાં નહીં, કારણ કે એના કર્મ તો ઘણાય હોય, એ કર્મને ભગવાન બધા દાબી દઈને એક કોર રાખીને એમાં એનું ભગવાનનું સ્વતંત્ર પણ કરતા કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ. એટલે અન્યથા કર્તુમ એટલે એના કર્મને બધાને એક બાજુ કરી અને આ જીવનું કલ્યાણ કરે એ ભગવાન, એ પોતાની ઈચ્છાથી કરે. અને એ ઈચ્છા કરાવવા માટે જીવે સાધન કરવા જોઈએ કે ભગવાન રાજી થાય મારી ઉપર અને મારા માટે સંકલ્પ એવો કરી દે કે જા તારા કર્મ બધા આખા.
ડિસિપ્લિન બારો, તને ડિસિપ્લિનમાં છૂટી જા.
હે બેંકના લોકરમાં કોઈએ ઘરેણું મૂક્યું, બેંકના લોકરમાં ઘરેણું મૂક્યું તો એક ચાવી છે એ ઘરેણાના ઓનર હોય એની પાસે, એક ચાવી બેંકના મેનેજર પાસે. તો ઓલો એકલોય ન ખોલી શકે
હમ
અને ઓનરે એકલો ન ખોલી શકે, એ બે ભેળા થાય ત્યારે ખોલે અને ત્યારે પેલાને ઘરેણું મળે. એટલે એમ જીવને કર્મ એકલો ન કરી શકે, છતાંય બેયની ચાવીથી ખોલે, પણ ખોલ્યા પછી ઓલો મેનેજર ખિસ્સામાં નાખીને વેતો થાય એમ ન થાય તો ઓલો કાટલો પકડે કે એ ક્યાં લઈ જાય, આ છે તો મારું, ઓનરનું જ રે, પણ એને ઓલો ચાવી ન આપે બેંકનો મેનેજર ત્યાં સુધી ઓનર પોતાનું ઓન છે તો એ મેળવી ન શકે. એમ જીવ છે એ ઓનરની જગ્યાએ છે અને આ ભગવાન છે એ મેનેજરની જગ્યાએ છે અને સૃષ્ટિ છે એ લોકરની જગ્યાએ છે. એમ લોક કરી દીધો છે.
ઓલાને કર્મફળ ભોગવવાનું એ ભગવાન અનુમતિ આપે ત્યારે ભોગવે, પોતાનું છે તોય, અને બારોય ન નીકળે કે એમાંથી, એને બારો કાઢવો હોય તોય એ ઓલો ચાવી આપે ત્યારે, ભગવાન અનુમતિ આપે ત્યારે થાય, એ સિવાય ન થાય. પ્રથમ કર્તૃત્વ એટલે કે ભગવાન છે એને બ્રહ્મસૂત્રમાં તો સરસ એક દ્રષ્ટાંત આપ્યું છે. દાખલા તરીકે બે પાર્ટનરશીપ છે, બે જણા છે, એમાં પાર્ટનરશીપ હાલે છે એની 5 લાખ કમાણા, એમાંથી 2.5-2.5 લાખ થશે બેને, 2.5-2.5 લાખ તો થાય. પછી એક જણાને એ મનમાં એવી ઈચ્છા થઈ કે મારે આ 2.5 લાખનો ફાળો છે એ મંદિરમાં દેવો છે અથવા તો ચૂંટણી ફંડમાં દેવો છે, રાજાને દેવો છે, એમ નક્કી કરે તો ઓલાની સંમતિ તો લેવી પડે પાર્ટનરની, ભલે ને એનો એકલાનો છે પણ એમને એમ થોડો ઉપાડીએ કઈ કે ભાઈ મારા ભાગના છે એ હું ઉપાડીને મારે આમ લઈ જવા છે, ત્યારે ઓલો સંમતિ દે ત્યારે આ લઈને રાજાને દઈ દે. એટલે ભગવાનનો હતો એમાં રોલ રહે છે, એકલો આનો રોલ નહીં.